હવે જોઈએ સમાચાર વિસ્તારથી. થોડા દિવસ અગાઉ શહેરમાં બીઆરટીએસ બસ દ્વારા વાહન ચાલકોને અડફેટે લેવાની ઘટના બની, ત્યારબાદ આમ આદમી પાર્ટીએ અહીંના કતારગામ વિસ્તારમાં ટ્રાફિક જાગૃતિ અભિયાન શરૂ કર્યું છે. અકસ્માતોની ઘટનાઓ પર અંકુશ લાવવા માટે આપના કાર્યકર્તાઓએ રસ્તે ઉતરી ટ્રાફિકની સમસ્યા દૂર કરવાના પ્રયાસ હાથ ધર્યા હતા. આ ઝુંબેશ દરમિયાન ભૂપત ભાયાણી આપના કાર્યકર્તાઓની અડફેટે ચડી ગયા હતા. આપના કાર્યકર્તાઓ રસ્તામાં ટ્રાફિક જામની સમસ્યાને હળવી કરવા માટે પ્રયાસ કરવા સાથે વિડીયો બનાવી રહ્યા હતા, ત્યારે ભૂપત ભાયાણી અહીં પહોંચ્યા હતા. ત્યારે આપના કાર્યકર્તાઓએ લાઈવ વિડીયોમાં ભૂપત ભાયાણીને રસ્તાની વચ્ચે ઉભા રાખીને તીખા સવાલો કર્યા હતા, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. surat મનપાના પૂર્વ વિપક્ષ નેતા અને વિસાવદરના પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાયા બાદ પક્ષ સાથે છેડો ફાટી ભાજપમાં જોડાયા હતા. આપના કાર્યકર્તાઓ રસ્તામાં ટ્રાફિક જાગૃતિની ઝુંબેશ ચલાવી રહ્યા હતા, ત્યારે ભૂપત ભાયાણી કોઈ કામસર ત્યાં પહોંચ્યા હતા. ત્યારે આપના કાર્યકર્તાઓએ રસ્તા વચ્ચે ભૂપત ભાયાણીને રોકી તીખા સવાલો કર્યા. આપના પૂર્વ વિપક્ષ નેતા ધર્મેશ ભંડેરીએ પૂછ્યું હતું કે તમને આપ પાર્ટીએ ટિકિટ આપી, પ્રજાએ મતો આપ્યા અને તમને ચૂંટ્યા, તો તમે ગદ્દારી કેમ કરી? તમે આ પક્ષ કેમ છોડી દીધો? આવા તીખા સવાલો રસ્તા વચ્ચે પૂછવામાં આવતા ભૂપત ભાયાણી ભૂંડા પડ્યા હતા. તેઓ કોઈ જવાબ આપી શક્યા ન હતા. ત્યાંથી ચૂપચાપ ચાલતી પકડી હતી. ખરેખર બન્યું એવું હતું કે આપના કાર્યકર્તાઓ ટ્રાફિક ઝુંબેશ ચલાવી રહ્યા હતા, ત્યારે ધર્મેશ ભંડેરી અભિયાનનો વિડીયો ઉતારતા એ દરમિયાન ભાયાણી સામેથી ચાલતા આવી રહ્યા હતા. ધર્મેશ ભંડેરીએ આ તકનો લાભ ઉઠાવતા લાઈવ વિડીયો દરમિયાન જ ભૂપત ભાયાણીને રસ્તા વચ્ચે ઊભા રાખીને આપ સાથે છેડો ફાટવાનું કારણ પૂછી લીધું હતું. ત્યારે ભાયાણીએ અનેક કારણો હોવાનો ટૂંકો જવાબ આપ્યો હતો. ગદ્દારી કરવા પાછળ અને પોતે જ ટિકિટ માટે ભલામણ કરી હોવાથી પોતાને જ સાચો જવાબ આપવા માટે કહ્યું હતું. ત્યારે ભાયાણીએ કંઈ જ જવાબ આપ્યા વિના ત્યાંથી ચાલતી પકડી લીધી હતી.
ટ્રાફિક આપના ટ્રાફિક કેમ્પેન અભિયાનને આપણું પોતાનું અભિયાન ચલા બનાવીએ, એવું ન વિચારીએ કે આ રાજનૈતિક કેમ્પેન છે, બિલકુલ નહીં. હું એટલા માટે નીકળ્યો છું કે આ મારું શહેર છે, મારું સુંદર શહેર છે. આ સુંદર શહેરને ટ્રાફિક જામ મુક્ત કરવું છે. આપણે સૌ સાથે મળીને જ્યાં સુધી આ હાકલ નહીં કરીએ, આપણે સૌ સાથે મળીને જ્યાં સુધી નક્કી નહીં કરીએ કે આપણે આને ટ્રાફિક જામ મુક્ત કરવું છે. અહીંયા એક વ્યક્તિ આવી રહ્યા છે, ભૂપતભાઈ ભાયાણી એનું નામ છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હતા, પરંતુ હવે એ આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં ચાલ્યા ગયા છે. ભૂપતભાઈને હું પૂછીશ કે ભૂપતભાઈ, તમે શા માટે આમ આદમી પાર્ટી છોડી દીધી? આમ આદમી પાર્ટી આવડું મોટું તમને પદ આપ્યું, ધારાસભ્ય બનાવ્યા અને તમે આમ આદમી પાર્ટીને છોડીને ચાલ્યા ગયા.
અરે એ પછી વાત કરશું, પછી વાત કરશું.
આમ આદમી પાર્ટી સાથે આવું તમારે ન કરવું જોઈએ. જનતાએ તમને નહીં પણ આમ આદમી પાર્ટીને જોઈને મત આપ્યા હતા. એક વાત તો કયો, લોકો જોઈ રહ્યા છે, લાઈવ જોઈ રહ્યા છે, શા માટે આમ આદમી પાર્ટી છોડી? ભૂપતભાઈ પ્લીઝ, ઘણા કારણોમાં એકાદું કારણો પ્લીઝ, એકાદું કારણ આપો.
એના ઘણા કારણો હતા અને કારણોનો ખુલાસા મેં આપી દીધા.
એકાદું કારણ ભૂપતભાઈ આપશે આપણને, એકાદું કારણ પ્લીઝ. ભૂપતભાઈ, આમ આદમી પાર્ટીએ તમને મેન્ડેટ આપ્યું, તમે ખૂબ કીધું હતું મને મત, મને તમે મેન્ડેટ મને આપો, મને ટિકિટ આપો, હું પાર્ટી સાથે જોડાઈને રહીશ, હું જીતીને બતાવીશ, પાર્ટીને મજબૂત બનાવીશ.
ઉમેશભાઈ, આ એ જ ભૂપતભાઈ છે, આમ આદમી છોડી ભાજપમાં વહી ગયા ઈ.
પણ શા માટે શા માટે તમે ભાજપમાં વયા ગયા? મારે તમને પૂછવા માંગુ છું, એક મિત્ર તરીકે પૂછવા માંગુ છું. તમારી ટિકિટની ભલામણ મેં ખુદ કરી હતી, તમને ખબર છે. તો હું ખાસ તમને એટલે પૂછવા માંગુ છું, શું કારણ હતું કે આમ આદમી પાર્ટી છોડીને તમારે ભાજપમાં જવું પડ્યું? પ્લીઝ આટલી વિનંતી, આનો જવાબ આપવા માટે એક વિનંતી કરું છું ભૂપતભાઈ આપને ખાસ, પ્લીઝ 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 ભૂપતભાઈ.
શાંતિ તો છે, પણ જવાબ તો દો. તમે પણ મીડિયાની સામે મત તો માગ્યા હતા ને, માઇકમાં જઈને મત માગ્યા હતા ને.
હા મેં હા બોલો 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 બોલો. મેં તમારી ભલામણ કરી હતી ટિકિટ માટે ભૂપતભાઈ, મેં તમારી ભલામણ કરી હતી એટલે હું કહું છું.
પ્રજાદ્રોહ કરનારા માણસ કેવાવ તમે તો.
તમને ખબર છે કે મેં ભલામણ કરી હતી. તમે કંઈક જવાબ તો આપો ભૂપતભાઈ, કારણ શું? આવડો મોટો દ્રોહ ન કરાય પ્લીઝ. ના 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 ના, પાર્ટી સાથે તમે દ્રોહ કર્યો કહેવાય.
ના, મેં કોઈ દ્રોહ નથી. મારે મારા વિસ્તારનું ભૂપતભાઈ, હે મારે મારા વિસ્તારનું હિત જોવાનું.
નહીં, બિલકુલ નહીં, તમે પાર્ટી સાથે દ્રોહ કર્યો છે. જોકે આજનો અમારો વિષય નથી, આ તો તમે અહીંયા જોવાઈ ગયા, દેખાઈ ગયા એટલે હું તમને પૂછું છું, આવડી મોટી ગદ્દારી કરવાનું કારણ શું?
તમે તમારા વિસ્તારનું ને તમારું પોતાનું હિત જોઈ લીધું છે. ભૂપતભાઈ, તમે તમારું હિત જોઈ લીધું, ભાગવું એટલે પડે. ઉભા રહ્યો ભૂપતભાઈ.
હા, જો આ ગદ્દારી કરે ને એટલે એમને ભાગવું પડે છે મિત્રો. આમ આદમી પાર્ટી સાથે ગદ્દારી કરી એટલું નહીં, વિસાવદરની જનતા સાથે ગદ્દારી કરી છે. આવા ગદ્દાર લોકોને આવનારા સમયમાં જનતા પાઠ ભણાવશે. આપ સૌને નમ્ર વિનંતી કરું છું, આપણે સૌ ટ્રાફિક કેમ્પેન બાબતમાં જાગૃત બનીએ. ટ્રાફિક માટે આપણે સૌ અવેરનેસ કેળવીએ.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.